બોલો સદગુરુ દેવનો જય. આદ્ય શક્તિ મહાકાલી માત કી. બોલો દોલતરામ મહારાજ કી. વંદનીય નંદલાલ મહારાજ કી. ગરવા ગિરનારી મહારાજ કી. કૃષ્ણ કનૈયા લાલ કી. આજના પ્રસંગમાં આસન પર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મ ક્ષત્રિય સમસ્ત ક્ષત્રિય સમાજના ધર્મગુરુ અને જેમણે કોરોનાની મહામારીમાં જબરજસ્ત એવા સેવા કરી અને વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એવા વંદનીય સંત શ્રી દોલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. પરમ વંદનીય આપણે પુણાદરાથી પધારેલા નંદલાલ બાપુને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણા ભેખ ભગવાન, સાજિંદા ભાઈઓ, ભજની બહેન શ્રી, અમારી સીતા માતાજી, અમારી ગીતાથી પધારેલા એવા દિલીપભાઈ, દૌલતાબાદથી પધારેલા હરિગુરુ સંતો અને જેમણે સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો અને વહાલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે.
જ્યારે આજનો પ્રસંગ તો અમારે જીવણ બાપાના પરિવારે ઘરના વાસ્તુના હવનના નિમિત્તે રાખ્યો છે અને એની સાથે સંતોની પધરામણી કરાવી છે. માટે સમસ્ત રાઠોડ પરિવારને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે જ્યારે એમના અંતરમાં સંતો માટે અતૂટ વિશ્વાસ છે અને ત્યારે આપણને સંતોએ સાખીમાં સમજાવ્યું છે કે સંત દેખીને દોડીએ, જેના ચરણે નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કહો, આપણા લાખો ગુના છે બક્ષીસ. જુઓ, આપણે આપણા જીવનમાં જો કોઈ અનાયાસે ભૂલો કરી હોય પણ સંતોના અને દેવી દેવતાના ચરણે જઈ અને જો આપણે કબૂલ કરી લેશું તો એ આપણને જરૂર માફ કરી દેશે. અને ત્યારે આપણને કહ્યું છે કે સંત સપૂતને તુમડા ત્રણનો એક જ સ્વભાવ, તારે પણ ડૂબાડે નહીં જેનો તાર્યા ઉપર છે ભાવ. જો જગતને તારવાનું કામ કરે તો સંતો કરે છે. અને ત્યારે જ આપણને કહ્યું છે કે શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના એ દાસ થઈને રહીએ. ભાઈ રે વીરા, શાંતિ પમાડે એને સંત કહીએ. અને ત્યારે આપણને સમજાવ્યું છે કે માનવ કહે કે મેં કર્યું તે સર્વે મિથ્યા બકે, એક પ્રભુ તારા હુકમ વિના પત્તો પણ હાલી ન શકે. જો દેવી દેવતાની અને સંતોની કૃપા ના હોય તો એક પાંદડું પણ હલી શકતું નથી. અને જ્યારે આજે આપણા આંગણે સંતો પધાર્યા હતા અને સમસ્ત જીવન બાપાના પરિવારના અંતરમાં આનંદ હતો, એવા આનંદને લઈ અને સંતોની પધરામણી માટે જનવાણીમાં પણ સમજાવ્યું છે.
હરે કમારી આવી સૈયર રે હો, તમે આવતા સંતોના લેજો પારણા રે. તારા મનડા માને તો ભગતી કરજો.
કે મારી સૈયર રે, એવા આવતા સંતોના લેજો વારણા રે. મનડો ભગતી મોરજો રે. હલો.
મારી આવી સૈયર રે, નરપુરા રે મારે તો પડતા ખોલજો રે. તારા મનડા માને તો ભગતી કરજો.
કે મારી સૈયર રે, એવા નુગરો નાયા જો ડુંગરા રે, નર પૂરા રે મળતો પડદા ખોલીએ રે.
તારા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી, એજી નહીં તો મટે રે જી.
એ તારી
કાગળ હોતે કોયલ રે રંગે રૂપે, એજી એક છે રે જી. અને કોલ મયની વાણી તકી જોડ ખાય રે.
હે તારા આત્માને ઓળખ્યા વિના રે આ લખ ચોરાસી.
એજી નહીં તો મટે રે જી, એવા નહીં તો મટે રે જી.
ત્યારે આપણને સંતોએ કહ્યું છે કે જો મનખા જન્મ એ આપણને આત્માનું કલ્યાણ કરવા માટે મળ્યો છે, જો ભગવાને આપણને આ મનખા જન્મ આલ્યો હોય તો તમે ખૂબ માપમાં રહેજો. જો ઊંટ થઈને અવતર્યા તો ખાવામાં આવશે કડવો ઝેર લેબડો અને બાવળિયાના કોટા. એ દિવસે તમને મનખા જન્મના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે, પણ ઊંટના ખાતામાં ગયા પછી પત્તા લાગશે નહીં અને પાછળથી તમને થશે કે જો મનખા જન્મમાં આ હાથે પુણ્ય દાન કર્યું હોત તો ઊંટના ખાતામાં નંબર આવત નહીં.
એક વખત એક નગર શેઠનું નામ સાંભળી અને ભિખારી શેઠના ઘેર આવ્યો અને શેઠને કહ્યું કે શેઠ, એક રૂપિયો આપો. ત્યારે શેઠે કહ્યું કે મારા બાપ દાદાએ આલ્યું નથી અને મારાથી આવી 70 વર્ષે ટેક ના તૂટે.
એ લાલા, એને ક્યારે ખબર જ નહીં, ખબર?
ત્યારે ભિખારી કે ગમે તે થાય પણ લીધા વગર જવું નથી. અને શેઠ કે ગમે તે થાય પણ આપવું નથી.
આ ડીજે નું.
ત્યારે ભિખારી કે શેઠ, કશું ના આલો તો તમારા ઓગણાની ચપટી ભરીને ધૂળ આપો. ત્યારે શેઠે કહ્યું કે ધૂળ આપવાથી તારું શું વળશે? ત્યારે ભિખારી કહ્યું કે શેઠ, મારું તો જે વળવું છે તે વળશે, પણ આ 70 વર્ષની ઉંમરે તમારો હાથ તો વળશે. આજે ધૂળમાં વળ્યો છે તો એક દિવસ જરૂર ધનમાં વળશે. ત્યારે આપણા સંતોએ કહ્યું છે કે જો ભગવાને તમને ધન આલ્યું હોય તો તમે એનો ખૂબ જ સંતોની સેવા માટે, માતા પિતાની સેવા માટે અને દેવી દેવતાના નામમાં વાપરજો. અને ત્યારે આપણને કબીર સાહેબે પણ સમજાવ્યું છે કે કબીર કહે કમાલ કો દો બાતન सीख ले, कर साहेब की बंदगी नहीं તો ભૂખ્યો કો કુછ દે. જેના ઘરનો ટુકડો એનાથી પ્રભુ ટુકડો, જેના ઘરની રોટી એની વાત છે મોટી, નહીં તો 100 કિલોમીટરે પણ નથી. અને ત્યારે જેમ અહીંયા પ્રસંગ છે અને સમજ જીવન બાપાના અંતરમાં આનંદ છે, એવા આનંદને લઈ અને સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. એવા ઢોલ રે નગાર છે નવાગિયા રે,
એવા ઢોલ રે નગારો જેનો વાગ્યો રે હા.
એવા નગાર છે વાગ્યા રે.
એવા ઢોલ રે નગારો જનો વાગ્યો રે હા.
હા, લાઈવ પ્રસારણ ચાલી રહ્યું છે એવું આરકે કોમ્પ્યુટરને પણ તાળીઓના ગળગળાટથી વધાવી લો કે આજનો પ્રસંગ સમસ્ત વિશ્વમાં દેખાઈ રહ્યો છે. જો આજે આપણે સંતોના નામથી મળ્યા છીએ અને ભગવાને બે હાથ આલ્યા હોય, તમે હાથ ઊંચા કરી અને ભગવાનના નામની તાળીઓ પાડજો. અને જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે આપણને ખબર પડી જશે કે આપણા પાડોશી આપણને કેટલા વાલા છે. દરેકને વિનંતી છે કે બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો. અને ત્યારે કહ્યું છે, ગુરુજીના આશીર્વાદ અમને બહુ મળ્યા છે, સદગુરુના આશીર્વાદ આજે બહુ મળ્યા છે. કરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે, કરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ આજે બહુ મળ્યા છે.
તારે તારી ભક્તિ કરો બાપા કાલે દીવડા મેં તો ભર્યા છે, ખાલી દીવા મેં ભર્યા બાપા તમે અજવાળા કર્યા છે, ખાલી દીવા મેં ભર્યા બાપા તમે અજવાળા કર્યા છે. સદગુરુના આશીર્વાદ, સદગુરુના આશીર્વાદ અમને બહુ મળ્યા છે. ફરતા હતા મનના ગુરુ તમે પૂરા કર્યા છે, ફરતા હતા મનના ગુરુ તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ અમને બહુ મળ્યા છે.
એ મારા ગુરુ સપનું પૂરું કરશે, કરશે, કરશે. મારા વાળા સપનું પૂરું કરશે, મારું જગમાં તાજના. રહેણી કહેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રહેણી કહેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
ગુરુ મારું સપનું પૂરું કરશે, કરશે, કરશે. મારું જગમાં તાજનો, મારી રહેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. મારી રહેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
રામદેવ પીર મારા લીલા ઘોડાવાળા, રામદેવજી તમે લીલા ઘોડાવાળા, તમે અજમલના કુંવર રે, મારા રામ રણુજાવાળા, તમે અજમલના કુંવર રે, મારા રામ રણુજાવાળા.
રામદેવજી તમે પેલો પરચો પૂર્યો, રામદેવજી તમે પેલો પરચો પૂર્યો. તમે કુમકુમના પગલે પધાર્યા, મારા રામ રણુજાવાળા. તમે ચેખલા પૂરમાં આયા, મારા રામ રણુજાવાળા.
જય હો તમારી, જય હો. જય હો બેનબા, તમારી જય હો.
ધામ ગોતું પ્રેમ ગોતું, ગોતું તમારો ધામ રે બાપા, ગોતું તમારો ધામ.
અમે ધામ નડે ઘે ના નડે ભલે, ધામ નડે ઘે ના નડે ભલે, દર્શન દેજો રે, દર્શન દેજો રે ગુરુજી મારા, દર્શન
દેજો રે, દર્શન દેજો રે ગુરુજી મારા, દર્શન દેજો રે, દર્શન દેજો. બોલીએ સદગુરુ દેવનો. ભજન કરાવું કે માત પિતાનો જય. બોલો ગરવા ગિરનારી મહારાજ કી જય.